અંગત એ આવું જેમ ગયું કોઈ પૂછતું જ નથી અંગત કેવું દરિયો ટપુ મારાથી પાછું નહીં ફુગાય રાવણ નો દીકરો મેઘનાથ હતો ને એ મેઘનાથ ની દ્રષ્ટિ જો અંગત ઉપર પડે ને તો એનું મૃત્યુ થાય એવા એને હરાપ હતા એ કે હું કુદીન ક્યાં તો વયો જાઉં પણ કદાચ જો અંગત નો માફ કરજો રાવણ નો દીકરો મેઘનાથની જો દ્રષ્ટિ મારા ઉપર પડશે તો હું પાસો નહીં આવી શકું રામાયણ છે ને કંઈક જુદી છે દુનિયા ચિંત્રી નાખી જુદી રામચંદ્ર પરમાત્મા કે હણિયું મારવા ગયા હોનાનું હરણ હતું કે હોનાનું હણિયું અત્યારે આવ્યું હોય તો આપણે નો માનવી માનવી કે હોય ખબર પડી હોય કે અણિયા ન હોય પણ રામાયણ બતાવે છે કે મોહ ની વાય જે દોડવા એનું પતન જ થાય રામ મોહ વાયે બહુ દોડવાની જરૂર નથી રામાયણ કઈક જુદી છે તમને મને મગજમાં બે જ નથી ભલામણ હનુમાનજી મહારાજ બાબુ એક અદભુત પાત્ર જેને કહેવાય રામાયણમાં માં એક હનુમાનજી નો હોય ને રામાયણ એક થોથું થઈ જાય ભલામણ રામાયણ તો રામાયણ છે અંજલી જેવી માં જનેતા હોય અને એના જે દીકરા હોય બાળપણ માંનુમાનજી મહારાજ ને પૈપાન કરાવે અને એ વખતે માં ભગવતી અંજલી રોવે અને હનુમાનજી વિચાર કરે કે દીકરો જન્મ્યા પછી માં ને ગમે એટલા દુખ હોય તો ભૂલી જાય હું આવ્યા પછી મારી માં રોવે હું કેવો ભાઈ ગયો કેવાય અંજની મા કહે છે બેટા તું અભાગ્યો નથી પણ અભાગણી હું છું મને એવા ઋષિના ખરાબ છે કે તને દીકરો થાશે નહીં અને થાશે ને તો હવા પોર દી ચડશે ને તારો દીકરો ગુજરી જાય એ હવા પોર દી ચડશે અને તારો દીકરો ગુજરી જાય એમ કીધું ને તેથી હુંકાર કરી અને બાપુ હોરેજ નારાયણ ને પકડી લીધા હોરેજ નારાયણ ને ઉગવા નો દીધા સમય વ્યો ગયો દેવો ને દાનો બધે હાહાકાર થઈ ગયો અને વાતે હાજી ને એક દી નો ઉગે હવે ડબલા જડે ચડે હુરજનારાયણ ઉગે નહીં એકદી તો થાય શું બધાય વિચાર કરે આજ હુરજનારાયણ કેમ ઉય રહ્યા કેમ ઉઈ રહ્યા બધાય જોયું હનુમાનજી કેદ કરેલા હનુમાનજીને કે છોડી દ્યો કે નહીં છોડશું બાપુ જો જોવા માનું કામ કરવા ગયા તા એટલે મા બાપ નું કામ કરવા જાવ ને બાપુ જિંદગી માંય કોઈ દીખ ખીલી ખટકો નો થાય આપણી ગેરંટી ન ખરે હનુમાનજી ની પાસે સૂર્ય રહે જ નહીં પણ માં નું કામ કરવા ગયા ત્યાં સૂર્ય ભગવાન છૂટી ન હોય કે હનુમાનજી પાસે છોડી દો કે નહીં મારી માને પેલા શ્રાપ મુક્ત કરો તો જ છોડું ઈ કે પણ એ તો હવા પર સુધી નો હરાપ હતો હવે તો રોટો થયો ક્યાં ના છૂટી ગયા જન્મતા વેચ જે દીકરા બાપુ માને હરાપ માંથી મુક્ત કરાવે ને એના દુનિયામાં ઇતિહાસ રે રામ આપણે કોક ના ખિસ્સા ફાડી નાખવા બીડીયું હાટું થઈ ને એના ઇતિહાસ કોઈ દી રહેતા હોય છે કઈક કરવાની જરૂર છે કઈક મહેનત માગે છે હનુમાનજી તો હનુમાનજી લંકાના પટાંગણમાં રામ રાવણ નું યુદ્ધ થાય અને મેઘનાથ નું બાણ વાળગે અને લક્ષ્મણ ને મૂર્છિત થઈ જાય અને લક્ષ્મણ નું માછું ખોળામાં લઈને અખિલ બ્રહ્માંડ નો માલિક રામચંદ્ર પરમાત્મા મોતી જેવા આહુડા ડળાક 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 જેમ સ્પટિક ની માળા તૂટે અને મોતી જેમ પડે એમ લક્ષ્મણ ની જટા ઠેકી ઠેકી રામ ના આહુડા નીચે પડે અને હનુમાનજી પડખે ઉભેલા અને હનુમાનજી કીધું કે રામ તમે રો જો તો હવે આ દુનિયામાં રહેશું તમે જો આ દુનિયામાં રો તો હવે રોવે આ દુનિયાનું થાય શું તમે ક્યો ઈ કરી પણ આમ રોઈ આપતે તેથી રામચંદ્ર પરમાત્મા કહે છે કે જો રોવું નહીં તો દુનિયા મારા નામનો કેડો પાડી દે રામ રોવણ હાર એ રોતા રાજી કરે આ તો વાલપ નો વ્યવહાર રોય બતાવે રામજી કાલ સવારે કોક એમ કે કે ભાઈ જેવો ભાઈ પડ્યો તો ભાઈ ની આંખમાં આહુડા નોતા આવ્યા એટલા માટે આ જગતને હું બતાવવા માટે થઈને રોવું છું અને તેથી બાબો વિચાર કરજો કે હનુમાનજી મહારાજ એમ કે કે સુસેન નામના ના વૈદ્ય કીધું કે દ્રોણાચલ પર્વત ઉપર થી સંજીવ ની લી અને દીવ પેલા તો આ બેઠો થાય અને તેથી એના મોઢામાં ટીપા પાડ્યા તેથી લક્ષ્મણ બેઠો થયો બાપુ આ હનુમાન એનું જો આટલું કામ કરે ને આપણે આપડે આવડું મોટું માંડવો નાખ્યો ને આપણું કામ ન કરે હું તો એક જ વાત કરું સવાર માં એક હનુમાન ચાલીસા નો પાઠ કરજો પાઠ બાપુ જિંદગીમાં કોઈ દી તાવ નહીં આવે તમને મોટે નો આવડે તો દસ રૂપિયા ની ચોપડી મળે છે અને દસ રૂપિયા નો મળે ને તો હું આપીશ પણ એક હનુમાન ચાલીસા ની ચોપડી રાખજો દસ જ રૂપિયા થાય છે અને હવાર માં માતાજીને ભગવાન ને જીવો દીવો અગરબત્તી કરતા હોય એક પાઠ કરજો અને એ હનુમાન ની શું કૃપા છે એ તમને દેખાય કઈ કરવું નથી ને પછી પીડા તમે કહ્યું પીડા છે શું નડતું છે શું નડતું છે એ પછી ભુવા પાસે દાણા જોવું રહે પતે નહીં દાણા તો અહીંયા જોવાનું એક ધંધો કરવા જેવો છે એટલે પતે એવું નથી જે કરવાનું છે ને એ આપણે મા બાપ ની સેવા કરી એ કુટુંબ એકતા જો તમે એક સિંહ જેવું જનાવર હોય ને તમે આમ પાણો લ્યો લાકડું લ્યો ને એટલે સિંહ હોદ હાલતો થઈ જાય કુતરા કુતરા બેચાર હોય ને આપણે વાંકા વાળી પાણો લઈને તો કુતરા એ મટે ભાગવો પણ મધમાખી નું પોડું હોય એક કાંકરો મારજો કૂતરા કૂતરા કરતા નાનું છે કે નહીં સિંહ કરતા નાનું છે ને પણ એ બટા છટી બોલાવે શું કામ એ રાગ છે બધા હેમપીન છે તેમાં તમને ફગાડે આ કુતરા ને સિંહ ને રાગ નથી એમાં આપણું કુતરા જેવું જ છે આપડા બીજા લાભ લઈ જાય તેમાં જંગલમાંથી કઠિયારો કુવાડા ટીપાવી નીકળ્યો ને જંગલના ઝાડવા રોતા હતા મોટા ઝાડવા કીધું એટલે હું કામ રોવો છો એ કે કઠિયારો કુવાડા ટીપાવી જોઈ વેલો મોડો કે આપણને કાપી નાખશે

ગમે એટલી મહેનત કરો સીણી રાખીને ઘણ મારો એને તિરાડ ન પડે અને બહુ મહેનત કરીને તિરાડ પાડો ને એ કાળમીઠ પાણા ને પછી તિરાડ પડે પછી એમાં માટી ભેગી થાય એ માટી ભેગી થાય ને અને તિરાડ પડે ને પછી એમાં લાપડું મજા કરે કાળમીઠ પાણા માં લાપડા મજા કરે એમ કુટુંબમાં તિરાડ પડશે ને તેથી કોક મારા તમારા જેવા લુખે છે ને ઈ માલપા આવીને મજા કરી જાય એટલા માટે કહું છું કે એકતા છે જરૂરી છે ઘરમાં ગમે એટલા આપણા કુટુંબ પરિવાર ના બે પાંચ ઘરો હોય ને એમાં બધા બુદ્ધિશાળી ન હોય બધા પૈસા વાળા બધા આવડત વાળા હોય ત્રણ દીકરા હોય એમાં બે કામ કરતા હોય ઉડાડતો હોય તો એટલે આ ઉડાડવા જ આવ્યો હશે હવે આની અંદર બસાય નહીં અને ઉડાડવા દેવું પડે તમે ડખાખો મેળ ન પડે કહેવાનો મારો મિનિંગ જે છે ને નિભાવી લેવાની વાત છે અને નિભાવી લેવાની ને એમાં જીવવાની મજા આવશે અને જેટલું ભગવાને આપ્યું છે એમાં સંતોષ માનવ આપડા ગઢ બાબુ સારું લુગડું નથી પહેર્યું ની તો વાત જ ક્યાં કરે ટાંટિયા તોડી તોડી મરી ગયા હવે આપણે અત્યારે મુંબઈ ને કલકત્તા જઈને આવું હોય તો હાજે ઘરે જોવો તો બધા રોવે જ છે મરો કઈ ન હોય તો શું જોવે છે એ નથી ખબર પડતી અરે કેવડું આમ તમે એક પાસે જાઓ ને તો કે છૂટા ખૂટી રહ્યા ધાબુ ફરવું બીજા પાસે ડોબું વિહાણું દોવા નથી દેતું બીજા માં જાવ કે છોકરાને બહુ વે હોય તેડી ગયા મોકલતા નથી બીજા માં કે ચૂંટણી ફોર્મ ભર્યું છે પણ જીતું જીતું નક્કી નહીં બીજા માં પોલીસ વાળા કે છોકરા ને લઈ ગયા જામીન જડતા નથી આપણે એમ તો ખરી આખી દુનિયા રોવે છે આપણે ક્યાં રોવું હે અરે હરી ને મેળવવા તો મીરા રોવે નરસિંહ રોવે જેઠીરામ રોવે બાપુ અખિલ બ્રહ્માંડ ના માલિક ને મેળવવા એમ કે કે માણાનો અવતાર આપો અને આ દુનિયામાં અમે આવ્યા ને જો તારી આભાર નો થાય તો અમારો અવતાર ફગટ વ્યો જાયરા ઈશ્વરને મેળવવા મહાપુરુષો રોયા તમને મને કઈ પીડા જ નથી હાકડમાં આવી તો હનુમાન ચાલીસા ચાલુ કરવી થાય હનુમાનને નો ખબર હોય બેટા જિંદગીમાં બોલ્યો નથી તું બોલ્યો હાંભળે પણ રોજ આપડો રિઆજ હોય તો એને કોક દી કેમ દયા આવે કે હારો રોજ મારું ભજન કરે છે તો કાંઈક આપડી ઉપેટ નીકળે બાકી તમે હાકડમાં આવો તો એને બધી ખબર જ હોય કેવાનો મારો અર્થ છે મોજ કરી લેવાનો વારો છે મને તો એમ થાય કે કાયલ મરી જ સમય ખાય ખા જાય જેટલું કરાય ને એટલું ભજન કરી લ્યો અમે તો આઠ આઠ દિવસ સુધી દહ ખેંચવી મેં કીધું ખેંચાય ત્યાં સુધી ખેંચી લો ઘરે હમણાં ગાડી જાય છે ને કુતરું ગોટો વળી જવું એમ વળી દઈશું પછી હા જે પેટી આવી જાય તો પાછું મેળ પડી જાય આમ નામ હાલે છે હાલે ગમે એટલાથી મારો રામ જાણે અને હા પણ છે બધા અને આ મારા વિડીયા છે ને વિડીયામાં હું તો એમ કહું મારા વિડીયા તમે જોતા હોય કોઈ બોલ્યો જ નથી કે એમાં લાઈક કરો કોમેન્ટ કરો ફલાણું કરો મને જો કે એમાં ટપા જ નથી પડતા અને હું કોઈથી કોઈને કહેતો નથી અને મારી કઈક હું તો એક જ વાત કરું છું કે મારી વાત હું જે બોલું છું ને એ સારી લાગે ને તો રાખો અને નો સારી લાગે ડીલેટમાં બસ બીજું કાંઈ જીવનમાં ઉતરે એવું હોય તો ઉતારો નો ઉતરે પૂરું બાકી લાઈક બાઇક કોમેન્ટ હોઝાર વાળો દેતી ભૂખ ભાગે તમે બે હાથવાળા શું મને દેવાના હતા ભલા મારે કોઈની કાંઈ જરૂર નથી પણ મારી વાત જો મગજમાં ઉતરે આમાંથી બે જણાને મારી વાત ગમે એટલે મને એમ થાય કે મારી રાત સુધરી જાય બસ બીજો આપણો કોઈ હિસાબ નથી હું ભજન છે ને મારા માટે કરું છું કોઈના માટે હું આ ખર્ચો તમે કર્યો છે બાકી ચાર્જિંગ હું કરીને પીઓ જોઉં